એકવાર એક વ્યક્તિ મહાન ફિલોસોફર સોક્રેટિસ પાસે જાય છે. તે સોક્રેટિસને પૂછે છે કે ગુરુ, સફળતા પામવાનું રહસ્ય શું છે? તો ગુરુ તેને કહે છે કે કાલે સવારે તું મને નદી કિનારે મળજે, તારા આ પ્રશ્નનો જવાબ તને નદી કિનારે મળી જશે. બીજા દિવસે તે વ્યક્તિ નદી પાસે જાય છે અને સોક્રેટિસને મળે છે. સોક્રેટિસ તેને કહે છે કે આ નદીની અંદર જા અને આ પાણી કેટલું ઊંડું છે તે માપ. તે વ્યક્તિને થોડુંક અજીબ લાગ્યું, પણ ગુરુના કહેવાથી તે પાણીની અંદર જાય છે અને ગળા સુધી ડૂબી જાય ત્યાં સુધી પાણીમાં ચાલતો રહે છે. જેવું પાણી ગળા સુધી આવ્યું એટલે સોક્રેટિસ તેને લાકડી વડે પાણીની અંદર ડૂબાડી દે છે. તે વ્યક્તિ પાણીમાં ડૂબી જાય છે અને તરફડિયા મારે છે, ઘણી બહાર નીકળવાની કોશિશ કરે છે, પણ તે નીકળી શકતો નથી, કારણ કે સોક્રેટિસ તેના કરતાં વધુ મજબૂત હતા. એક મિનિટ જેટલું પાણીમાં રહ્યા બાદ સોક્રેટિસ પોતાની લાકડી હટાવી લે છે અને તે વ્યક્તિ પાણીમાંથી બહાર નીકળી જાય છે. બહાર નીકળી અને તે સોક્રેટિસની ઉપર ગુસ્સો કરે છે કે તમે આવું શા માટે કર્યું? તો સોક્રેટિસ તેને જવાબ આપે છે કે તું જ્યારે પાણીમાં હતો ત્યારે સૌથી વધુ ઈચ્છા તને શેની થતી હતી? તો તે વ્યક્તિએ કીધું કે જ્યારે હું પાણીમાં હતો ત્યારે મને સૌથી વધારે તીવ્ર ઈચ્છા શ્વાસ લેવાની થતી હતી. તો સોક્રેટિસ કહે છે કે બસ, આ જ તારા પ્રશ્નનો જવાબ છે. તું જેવી રીતે શ્વાસ લેવા માટે તરફડિયા મારતો હતો એવી જ રીતે તું તારા લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તરફડિયા નહીં માર, તેના માટે એટલી મહેનત નહીં કર, તો તું કોઈ દિવસ સફળતા પામી શકીશ નહીં. તારે સફળતા પામવી હોય, પોતાનું લક્ષ્યને તારે પામવું હોય, તો તારે એવી રીતે મહેનત કરવી પડશે કે જે તે પહેલાં કદી ના કરી હોય. તે વ્યક્તિને એ વાત સમજાઈ જાય છે અને તે હસતા મોઢે ઘરે જતો રહે છે. મિત્રો, હાલમાં જ કોન્સ્ટેબલ પીએસઆઈની ફિઝિકલ ટેસ્ટ ચાલી રહી છે. ઘણા મારા મિત્રો રનિંગ કરી આવ્યા હશે, તેમાંથી ઘણા પાસ થયા હશે અને ઘણા ફેલ. જે પાસ થયા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન અને જે પણ મારા મિત્રો ફેલ થયા છે તેમને નિરાશ થવાની જરૂર નથી. તમારી અસફળતા માટે તમારી મહેનતમાં ક્યાંક ને ક્યાંક ચૂક રહી હશે. આ અસફળતા સાથે જ તમારા પર હસવાવાળા લોકો ઘણા મળશે, તમારી મજાક ઉડાવશે, તમને કહેશે અબ પછતાવે ક્યા ફાયદા, ચીડિયા ચૂગ ગઈ ખેત. તેને પ્રેમથી કહી દેજો કે હજી આગળ ઘણા બધા ખેતરો આવવાના છે, આ ચીડિયા એ ખેતરમાં ચણી લેશે. દોસ્તો, નિરાશ ન થાવ અને તમે જેટલી મહેનત પાછળના વર્ષોમાં કરી છે તેનાથી બે ગણી મહેનત ચાલુ કરી દો. ચૌદ હજાર કોન્સ્ટેબલની ભરતી આવવાની છે, પણ મહેનત ના છોડતા. કવિએ કીધું છે, રાહ સંઘર્ષ કી જો ચલતા હૈ વહી સંસાર કો બદલતા હૈ, જિસને રાતોં સે જંગ જીતી સુબહ સૂર્ય બનકર વહી ચમકતા હૈ. એટલે અસફળતાને સીડી બનાવી હજી વધુ મહેનત ચાલુ કરી દો, તમે તમારા લક્ષ્ય સુધી જરૂર ને જરૂર પહોંચશો. ધન્યવાદ.